વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. વાલો મારો વસિયા વડતાલ ધામ જો, વાલો મારો વસિયા વડતાલ ધામ જો, દાદા રે ખાચરના તેડાયા આવ્યા, દાદા રે ખાચરના તેડાયા આવ્યા. વાલો થયા માણકીએ યસવાર જો, વાલો થયા માણકીએ યસવાર જો, સંતોએ શણગારાવેલું રથડા, સંતોએ શણગારાવેલું રથડા. વેલું ચાલી માં જમરાત જો, વેલું ચાલી માં જમરાત જો, સૂરજ ઉગ્યો રે ગઢપુર ધામમાં, સૂરજ ઉગ્યો રે ગઢપુર ધામમાં. વેલું છૂટી વાડીના વડ હેઠ જો, વેલું છૂટી વાડીના વડ હેઠ જો, માણકી ઊભી દાદાની ડેલીએ, માણકી ઊભી દાદાની ડેલીએ. દાદા ખાચર છૂતા છો કે જાગો જો, દાદા ખાચર સૂતા છો કે જાગો જો, તમારે દરવાજે ઊભી માણકી, તમારે દરવાજે ઊભી માણકી. દાદા ખાચર ઝબકીને જાગ્યા જો, દાદા ખાચર ઝબકીને જાગ્યા જો, મોટા બાએ ઓળખ્યા મહારાજને, મોટા બાએ ઓળખ્યા મહારાજને. લાડુબાએ ઢોલિયા ઢળાવ્યા જો, લાડુબાએ ઢોલિયા ઢળાવ્યા જો, જીવુબાએ રજાયું પાથર્યું, જીવુબાએ રજાયું પાથર્યું. મોટા બાએ હરીને વધાવ્યા જો, મોટા બાએ હરીને વધાવ્યા જો.
હરિએ બાંધી દાદાને કંઠી, હરિએ બાંધી દાદાને કંઠી, કંઠી બાંધી બોલ્યા છે મહારાજ જો, કંઠી બાંધી બોલ્યા છે મહારાજ જો. અમારી આજ્ઞા રે દાદાયા કરી, અમારી આજ્ઞા રે દાદાયા કરી. જોજો દાદા કંઠી છૂટી ન જાય જો, જોજો દાદા કંઠી છૂટી ન જાય જો. સતના લેશે રે લોકો પારખ્યા, સતના લેશે રે લોકો પારખ્યા. અમારે નો તાર જવાડાના કોડ જો, અમારે નો તાર જવાડાના કોડ જો. અમારે કરવી તમારી ભક્તિ, અમારે કરવી તમારી ભક્તિ. લાડુબાએ રસોઈ બનાવી જો, લાડુબાએ રસોઈ બનાવી જો. જીવુબાએ જમાડ્યા જગદીશને, જીવુબાએ જમાડ્યા જગદીશને. મોટા બાએ પૂજા કરી પ્યાર જો, મોટા બાએ પૂજા કરી પ્યાર જો. મહારાજે મૂક્યો છે માથે હાથ જો, મહારાજે મૂક્યો છે માથે હાથ જો. પ્રેમાનંદના સ્વામી તમને વિનવું, પ્રેમાનંદના સ્વામી તમને વિનવું. સદાય ચરણોમાં અમને રાખજો, સદાય ચરણોમાં અમને રાખજો. જોગી સ્વામીના વાલા છો મહારાજ જો, જોગી સ્વામીના વાલા છો મહારાજ જો. અંત સમયે અક્ષરધામ આપજો, અંત સમયે અક્ષરધામ આપજો. વાલો મારો વસિયા વડતાલ ધામ જો. દાદા રે ખાચરના તેડાયા આવ્યા, દાદા રે ખાચરના તેડાયા આવ્યા. ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય.